હેલો મિત્રો, મારું નક્કી થઈ ગયું છે એ સાંભળીને મારા ફ્રેન્ડ્સ અને ફેમિલીના એટલા બધા મેસેજીસ આવ્યા અને અમુક મેસેજીસ તો તમે જાતે જ જોઈ લો. જોયું ને? હવે હું તમને ફાઇનલી કહી દઉં કે મારું જેની સાથે નક્કી થયું છે એ છે સામર્થ TWINLAND 4 and 5 BHLK exclusive villa. ટ્વિનલેન્ડના લુકમાં હું થઈ ગયો છું હુક, કારણ કે એમાં છે બે લિવિંગ સ્પેસ, ચાર માસ્ટર બેડરૂમ અને બાલ્કની તો 2 BHK ફ્લેટના બે બેડરૂમ કરતા પણ મોટી. ટ્વિનલેન્ડની હાઇટ મને લાગી છે રાઈટ, કેમ કે અહીં દરેક રૂમની હાઇટ છે 12 ફીટ, જે આપે છે ભવ્યતા સાથે ખુલીને જીવવાનો અનુભવ. ટ્વિનલેન્ડને મારી લાઈફ કરી છે લિફ્ટ, because અહીં વિલાની અંદર જ એક સ્પેશિયસ લિફ્ટ છે જે વ્હીલચેર એક્સેસિબલ પણ છે. ટ્વિનલેન્ડમાં છે હોમ થિયેટર, પૂજા રૂમ અને બીજા સરપ્રાઇઝિંગ એલિમેન્ટ. મજાની વાત એ છે કે અમદાવાદ અને ગાંધીનગરના લોકેશનના બેનિફિટથી TWINLAND બન્યું છે મારું પરફેક્ટ મેચ અને આ જ છે સૌથી મોટો કેચ. તમે પણ આવો, રૂબરૂમાં આનો એક્સપિરિયન્સ લો અને ટ્વિનલેન્ડમાં તમારું પણ નક્કી કરો.